હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં અને મજામાં તો છો? તો એમ આવી ગયા છીએ વાડીએ અને જો આ અમારી વાડી છે અને હું નાસ્તો લઈને આવી ગઈ છું અને મારા પપ્પા તો સમોસું ખાય છે. જો અહીંયા મારા મમ્મી બેઠા છે અને મેં પણ સમોસા લાવી પણ મારા ભાગમાં ન આવ્યું અને આ બધા એને ખવડાવી દીધા. જો આ બધા અહીંયા જો નાસ્તો કરે છે. આ બધા અમારે આ વાડીમાં ખડ કાઢવાનું છે અને આ બધા નાસ્તો કરે છે. જો અમારા ખેતરમાં એટલું બધું માણસો જો આવે છે, આ બધા નાસ્તો કરે છે, પછી નાસ્તો કરી લેશે, પછી આ ખેતરમાં ખડ કાઢશે. જો તો આ પાર્ટીએ નાસ્તો કરી લીધો છે અને હવે અમારે નાસ્તો કરવાનો છે. તો જો અમારા નાસ્તામાં આવું છે જો, અને મારા પપ્પાએ નાસ્તો કરીને કરી લીધો છે અને હવે એને જવાનું છે ઘરે અને મારે બધાને પાણી ને સા ને એવું જ પાવાનું છે. બધાને પાણી પાઈ દીધું, એ બધાને પાણી તો પાઈ દીધું પણ એટલા બધા છે તે આ આંડો ખાલી થઈ ગયો. અને આંડો તો ખાલી થઈ ગયો પણ હારો હારે આ ખેતર પૂરું થઈ જશે એવું લાગે. જોવો તો એટલું ખેતર છે, પૂરું થઈ જશે, આ બધાથી થઈ જશે. મારે આજની બળતરા તો વહી જાય પણ મારે તો નકરું સા પાણીમાં જ રહેવાનું છે એટલે હાલ છે. હાલો હવે આપણે તો પાણી ભરી આવીએ આંડો લઈને. આ આંડો તો આપણે પકડી લીધો છે. હાલો હવે આપણે પાણી ભરવા જવાનું છે તો આ આંડો તો પકડી લીધો, તો હાલો હવે પાણી ભરવા. હું તો આંડો લઈને પાણી ભરવા હાલવા માંડી જોવો. અને આમાં ખડ નીકળી ગયેલું છે તો કેટલો મસ્ત કપાસ લાગે. જો ખડ નીકળી ગયેલામાં તો મસ્ત નો જ લાગે ને, જેમાં ખડ કાઢવાનું છે એમાં તો નકરો ગોઈંદરો જ લાગે. જોવો મારે પાણી તે પાછું આ કેરબામાંથી ભરવાનું છે. જો હું પાછી કેરબાને ટેકે મેકીને પાછી હું પાછી વિડીયો ઉતારવા હું પાણી ભરીને તો વહી આવી જોવો. અને મારી હારવાર પાછું આ તે ફેરી મારીને વહી આવ્યું જોવો. ઈ તે મારી હારવાર ફેરી મારીને વહી આવ્યો અને હું પાણી ભરી આવીશું. હવે આ બધાને પાવાનું છે. આ બધા તો પણ હજી એટલે જ પોજ્યા છે, પણ કાંઈ વાંધો નહીં, ભલે પોજ્યા, પણ આ સુધીમાં તો આ પૂરું તો કરવું જ પડશે. એટલું બધું છે, આ લેવાઈ ગયેલું છે, એમાં કેટલું મસ્તનું લાગે છે જો. કાંઈ વાંધો નહીં, આજમાં પૂરું થઈ જ જશે એટલે મારે તો ઉપાધિ થશે. પૂરું થવું હોય તો થાય, નકર કાંઈ નહીં. હવે આ બધા જમવા બેસી ગયા છે જો, અને બધાયના શાક અલગ અલગ વેરાયટી છે પણ બધાયને ખાવાની મજા આવે. મારે તો સોળાનું શાક છે જો, આ બધા ખાય છે. મારે તો સોળાનું શાક છે પણ મને ન ભાવે. આ બધાયનું શાક છે એ બધાયના શાક મને ભાવે, તો આજ તો મારું ધરાઈ જવાનું જ છે. તો એમી જમી લીધું છે અને આ મા મારા હારે બેઠા, એને પેલાના છે એટલે એ પેલાના શ્લોક ગાય છે તે એમી હું સાંભળું છું. ગાવતો માં.
શિવશંકર પાર્વતી મંત્ર વેણી વિષ્ણુ જય ગોદાવરી દાતાર ભક્તિ કોરામરી રામનાથમાં શાળિક રામ શાળિક રામની સેવા કરી શેર બાજરી શીખે ભરી દોઢ ડગલે દાળજી બપોરે બળદેવજી સાંજ પીડાના શ્યામજી સુતા વખતે રામજી જય બોલો હનુમાનજી ગાય રે ગાય મુરલી માય નત નત ડુંગરે સરવા જાય સતી સતી તરસી થઈ ગંગાજળ પાણી પીવા ગઈ, પાણી પીને પાછી વળી. શિવમાં મળ્યા શિવને વાઘ, શિવને વાઘ કે તને ખાવ મને ન ખવાય ભાઈ, ગાના ઘીના દીવા થાય, ગાના સાણમાં ચોખા પૂરા, એ મય મહાદેવ ચડે. હર હર મહાદેવ.
જો તો ઈ માએ જો શ્લોક બોલ્યો છે, તમને તે આવડતો હોય તો તમે તે પણ ગાજો અને આ કેવો લાગ્યો તમે કોમેન્ટ કરજો. પોરો ખાઈ લીધો છે અને ઓલા દાડિયાને એમી સડાઈ દીધા છે. વળે જો એ સડી ગયા છે અને હવે અમારે જવાનું છે કોળિયું કાઢવા. બધા ખડ કાઢ્યું એટલે આપણે કોળિયું કાઢવા તો થઈ જ પડે. તો હાલો હવે કોળિયું કાઢવા. એ પાછા એમ ન સમજતા કે કાંટાની કોળિયું કાઢવી છે, એમ કાંટાની કોળિયું ન કાઢતા, એમ ખડની કોળિયું કાઢવી છે. એવી જો પાછા એમી ઝોળી કરી, ઓલા નાના છોકરાને કેમ હુરાવી એને ઘોડે એમી ખડ ખડની કોળિયું કાઢવી. અને અમારા દાડિયા જો એના પાછું બાંધ્યા વગર મજા ન આવે, બાંધે ને તો એને ખડ લઈને બહુ મજા આવે. અને આમાં પાસે એક ગાયક કલાકાર છે, એ તમને પછી હું દેખાડીશ. સુરજ દાદા ત્યાં કેટલો તડકો મેકે. આ જો અમારા બિચારા દાડિયા ત્યાં જો બિચારાને સૈયા જવું પડ્યું. જો એટલો બધો તડકો મેકે છે, એટલો બધો તડકો ન મેકલો સુરજ દાદાને કહે એમી કાળા થઈ જાય. અને આ બિચારા દાડિયા જો, મારે તો વરસાદ આવવા મળ્યો છે, કેટલા બધા દાડિયા છે તોય તેને આ વરસાદ તો જો કેટલો અંધારો, આમ જો તડકી લાગે અને આમ તો વરસાદ આવે, બહુ વરસાદ આવે છે. મારે તો કેટલો બધો વરસાદ આવે છે જો, અંધારેલો કેટલો છે આમ જો કેવો વરસાદ આવે છે જો. અમારે તો આવો વરસાદ આવે છે, તમારે કેવો આવો જરાક કહેજો. તો એમી વાડીએથી ઘરે વહી આવ્યા છે. વાડીએ વરસાદ આવતો હતો એટલે મેં વિડીયો શરૂ નહોતો રાખ્યો, એટલે એમી હવે ઘરે વહી આવ્યા છે. અને મારે તમને એક વાત કહેવાની હતી, ઓલા ગાયક કલાકારે પણ ગીત નહોતું ગાયું કેમ કે વરસાદ આવી ગયો હો એટલે એ ઘરે વયા ગયા હતા. અને હું પણ ઘરે વહી આવી છું અને ઘરે આવી ત્યાં તો અહીંયા જો અમારે અમારા આ તળાવ ભરાઈ ગયું. જો તળાવ તો ભરાઈ ગયું પણ ભલે ભરાઈ ગયું અને અમારે ખેતરે પણ પૂરું નથી થયું, કેમ કે વરસાદ આવી ગયો એટલે કાંઈ પૂરું ન થયું. વરસાદના લીધે અમારા ઝાડવા છો કેવા મસ્ત લીલા લીલા થઈ ગયા. અને હવે મારે કોરું તો થવું જ પડશે કેમ કે મારે રીલ્સ રીલ્સ ઉતારવાની છે એટલે. તો હવે હું કરી થઈ જાય ત્યાં સુધીમાં તમે લાઈક શેર ફોલો કરી દેજો. મળશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.